હાલો મિત્રો, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા મજામાં? માતાજી બધાને મજામાં રાખે. તો આપણે અત્યારે ક્યાં આવ્યા છે એ તો હું તમને લાસ્ટમાં કહું, પણ જે આવ્યા છે એને ખબર જ હશે કે અમે ક્યાં ધામે આવ્યો છું ગાડી લઈને. તો ચાલો આપણે દર્શન કરવા અંદર જવાનું છે. તો જંગલની અંદર ધામ છે, બધીને ખ્યાલ જ હશે કે કયું ધામ છે. તો જોવો અહીંનો નજારો, અને અહીંયા બહુ બધી વાંદરાઓ છે, કેટલા બધી વાંદરાઓ છે. ને આ ધામ છે આપણે જંગલમાં ગીર જામવાળાથી ને જવાય. જુઓ તો અહીંયા તો આપણે આ ગાડી લઈને આવ્યા છે. તો આપણે આવ્યા છે જામવાળાથી kankai banej. બાણેજ તો નથી જવાય એમ, કેમ કે અહીંયા વરસાદ આવી ગયો ને વરસાદને હિસાબે બહુ જ પાણી છે. તો પાણીના હિસાબે એમણે ચેકપોસ્ટરે ના પાડી કે ભાઈ અંદર ન જાવ તો સારું કહેવાય, પણ બાણેજ નથી જવાય એમ. પણ kankai થોડુંક કહેતા હતા કે જવાય તો જી આવો. તો મેં કીધું ચાલો, તો ત્યાંથી અમારે સત્તાધાર નીકળવાનું છે. તો હવે જો આ રસ્તો છે ને ચેકપોસ્ટેથી સત્તાધાર જવાય છે, તો આપણે ત્યાં જવાનું છે સત્તાધાર. તો kankai માતાએ આવ્યા છે આપણે દર્શન કરવા. તો જો આ અહીંયા બહુ જ વાંદરાઓ છે. જો તમારા હાથમાં જબલું કે થેલી કે કંઈક પણ નાસ્તો કે કંઈ પણ હોય તો માની લો કે ગયો નાસ્તો, કેમ કે એને ટેવ ટેવ જ પડી ગઈ છે એવી, એટલે જોટી લે આપણા હાથમાંથી. તો ચાલો હવે આપણે અંદર દર્શન કરવા જઈએ. ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે. તો મોબાઈલનું ધ્યાન રાખવું પડે, મોબાઈલ એ ચોટીને લઈ જાય, આનું કાંઈ નક્કી નહીં. તો આ તો રૂમ હોય કે જનરેટર હોય એવું છે. અહીંયા આપણે કહીએ કે આ છપરાને એવું નાખેલું છે કે વરસાદને એવું આવતું હોય તો માણસો બધા બેઠે.
કેવું મસ્ત દ્રશ્ય છે જંગલનું. ને અત્યારે થોડાક સાટા પડ્યા પછી જંગલમાં આવવું અને મજા લેવી તો એક ભાગ્યની વાત છે, પણ બહુ મજા આવે જંગલમાં ફરવું. પણ બહુ પછી વરસાદ હોય તો રસ્તો તો સારો ન જ હોય જંગલમાં, તો થોડુંક હેરાન પણ થવું પડે. તો હું છે કે અલ્ટિકા હતી એટલે નીચી ગાડી કહેવાય, એટલે તોય ધીમે ધીમે મેં ઉગાડી દીધા બધીને. તો માતાજીની આરતી ચાલુ છે, તો થોડોક આરતીનો લાભ લઈ લઈએ. આરતી ચાલુ જ છે સામે મંદિરે, તો ઘડીક આરતીનો લાભ લઈ લઈએ આપણે. બાદ ઘડીક બેઠશું ને પછી અહીંથી આપણે નીકળવાનું છે સત્તાધાર. હવે જોઈએ છે ટાઈમ રહેશે તો સત્તાધારમાં વિડીયો આપણે ઉતારશું, નકર પછી લોંગ વિડીયો થઈ જાય તો નહીં ઉતારશું. તો આ બધું જંગલ જો લીલમણું થઈ ગયું, વરસાદ પડ્યો એટલે બધું એકદમ મસ્ત મસ્ત થઈ ગયું છે, ફરવા લાયક થઈ ગયું છે. આ પીપળા ઉપર આજે વાંદરા નથી, નકર તો બહુ જ વાંદરા હોય. માતાજીનું ત્રિશૂલ, અમે kankai mataji છે. નાળિયેર કોઈને વધારવા માટે સોલવાનું, અહીંયા આપણે હાકરથી જોખવાની માનતા હોય કોઈને તો એના માટે આ જંગલ તો બાપુ જંગલ જ છે. અહીંયા મહાદેવનું મંદિર છે, હર હર મહાદેવ. ને આ છે આપણું જંગલ.
આ જે પાળિયા પાળિયા પણ છે, તો પાળિયા તો એમને એમ ન હોય, કોઈ બેન દીકરીની ઇજ્જત બસાવવા માટે પાળિયા બની ગયા હોય અથવા કોઈ ગાયોની વારે છેડ્યા હોય એના પાળિયા હોય. તો મિત્રો જો આ રીતનું આપણે કનકાઈ માતાજીનું મંદિર અને આ જંગલ વિસ્તાર, અને કોઈને આવવું હોય તો ગીર જામવાળા થઈ અને સીધે સીધું આમ ધારી થઈ નહીં અવાય, સત્તાધાર થઈ નહીં અવાય. એટલે જેને જે નજીક પડતું હોય, કોઈ ન જોયું હોય ને આવવું હોય તો એના માટે આ ત્રણ ચાર રસ્તા છે. કારણ કે મેપમાં તો શું છે કે બતાવે તો આમથી આગળથી બતાવે, તો જામવાળા ગીરથી સીધે સીધું ચેકપોસ્ટ પરથી અંદર વયું આવવાનું. તો ચાલો મિત્રો, હવે આપણે માતાજીની અંદર તો ફોટા પાડવાની મનાઈ છે, પણ આપણે આગળ આગેથી થોડુંક દૂરથી શૂટિંગ કરી લઈએ. દૂરથી મિત્રો, તો પ્રસાદીનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે સામે મંદિરેથી બાપુ કે પ્રસાદી લઈ આવો.
હાલે હાલે હાલે, હું આપું, હાલે હાલે.
એ હાથમાંથી લઈ જાય.
આને ઈ નહીં ઓલી.
હેઠા નાખમાં, હાલે લઈ લે. જો આપું છે પાછી આ ઝરકા વીણી લે, સંગી ઝરકા લઈ લે,
ઘર કે હે નહીં.
નાખો લઈ લેવા દે.
ઓલી તો આખું પડીકું લઈને ભાગી ગઈ.
કઈ
પડીકું તોડી લે હે.
તાર બસું દે, બસું લે.
જો તોડીને ખાઈ પડીકું. મોબાઈલ માથે ટ્રેક્ટરમાં. બધા જોવે.
હાલે, હા હાલે હાલે, તને આપું, હાલે ઉભી રે.
ધીધરી ધીધરી.
લાઈ દો, લાઈ દો બિસ્કુટ વીણી લો પૂરા,
આ જબલા લઈ લે તો બાલા બદલા બદલા વીણી લે તો એમાં ઠેલીમાં નાખ.
વીણી લે, જા બધું વીણી લે, વીણી લે, લઈ લે, બોલાવે ને લઈ લે.
આયા પાડી ફોટો, આયા ફોટો પાડી. પૂરા
મંકી હાલ.
લે. ફોટો પાડતો વિડિયો ઉતારતો.
રામ રામ.
પણ વીપ તો ખરી.
શું છે?
રામ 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 રામ.
થોડા થોડા બેને દેજે.
આખું એલ.
એમાં નથી, પૂરા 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 થઈ ગયા, પૂરા થઈ ગયા, પૂરા
હાલે.
એને અડાય નહીં હો,
નથી, પૂરા થઈ ગયા.
આમ કરીએ નખોરિયો માર લે.
એ તા કરડતા નાના છે તે ઓલા મોટા તો આપણે સોટી પડે.
ના ઝરકો લઈ લો, હાલો.
બે જય શ્રી રામ.
મનોજ એમાં નથી, પૂરા થઈ ગયા. હવે પૂરા પૂરા
જાવ જાવ જાવ.
એમાં ને
મનસુખભાઈની ગાડીના બ્રેક ખોલી ગયા.
પૂરા પૂરા ખાલી છે, ઝરકો છે, ખાલી થઈ ગયા, ખાલી થઈ ગયા, પૂરા ખાલી થઈ ગયા.
મિત્રો, તો બધા વાંદરા હાટું બિસ્કીટ ને એવું લેવા હતા અમારે વાલજીભાઈ, તો વાલજીભાઈ બધીને બિસ્કીટ ખવડાવી દીધા અને હવે અમે સત્તાધાર તરફ રવાના થઈએ છીએ. ચાલો તો મિત્રો, વિડીયોનો એન્ડ કરીએ. જય kankai maa. તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો જય માતાજી, જય સોમનાથ, બાય બાય.